જાવ બધું ને પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા ને તમે આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ

ચાર ચાર દીકરાઓને મા બાપ મોટા કરી શકે પણ ચાર ચાર દીકરાઓ પોતાના દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપને કોઈ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો બાપ ને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર ખુશ રહેશે સાહેબ કારણ તમારા મા બાપ ખુશ છે

કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમમાં કારણ જો ને તો લગ્ન પેલા દીકરો મૂક્યા હોત તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પેલા મા બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પેલા મા બાપ ને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કા તો વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે છે એટલે નોખી પુત્ર બધું થાય છે અને નોખા એના મા બાપ નહીં આશ્રમમાં એ સાસુ ને સસરા જાય છે

એક વાતને કોઈ દી ના ભૂલતા જેવું કરો એવું કરો આ ભાવના કદી ભૂલશો નહીં કોઈ દી ના બાપને રાજી રાખજો સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે વાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુમરા વાળી ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો અને ચોક્કસપણે કહું કે માં અને બાપના આશીર્વાદ લીધા છે ને તો તમારે દુનિયામાં કોઈ દી કઈ મેળવા નહીં જવું પડે દુનિયા સામે તાલીમ તમારી પાસે આવશે કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે પંડરપુર માં પુણ